આગળ વાત કરીએ તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં ફરી એકવાર ખાદ્ય સુરક્ષા પર ફરી પ્રશ્નો ઊભા થયા છે. સાબરકાંઠા જિલ્લામાં લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરતું વધુ એક કૌભાંડ પોલીસે ઝડપી પાડ્યું છે. ઈડર તાલુકાના સિંગા ગામે દરોડો પાડીને પોલીસે સોયા ઓઇલ અને વિવિધ પાવડરના મિશ્રણથી બનાવટી દૂધ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરી 200 લીટર નકલી દૂધનો જથ્થો જપ્ત કર્યો છે. સાબરકાંઠા પોલીસે ચોક્કસ બાતમી મળી હતી કે સિંગા ગામના રામજી મંદિર પાસે પટેલ ફળિયામાં રહેતો અશ્વિન કુમાર શર્મા પોતાના ઘરમાં જ બનાવટી દૂધ બનાવી રહ્યો હતો. આ હકીકતને આધારે પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હિંમતનગરની ટીમને સાથે રાખીને સંયુક્ત દરોડો પાડ્યો હતો. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. આરોપી અશ્વિન કુમાર સુનિલભાઈ શર્મા દૂધમાં મિલાવટ કરવાને બદલે કેમિકલ અને પાવડરનો ઉપયોગ કરી આખે આખું બનાવટી દૂધ જ તૈયાર કરતો હતો. સ્થળ પરથી પોલીસે 200 લીટર બનાવટી દૂધ, 5 લીટર સોયા તેલ, 10 કિલો વે પાવડર, 2 કિલો મેલ્ટ્રોડેક્સન પાવડર જપ્ત કર્યો હતો. આ ઉપરાંત દૂધ બનાવવા માટેના મિક્સર મશીન, બરણી અને ઇલેક્ટ્રિક કાંટો પણ મળી આવ્યો છે. આરોપીની ધરપકડ અને કાર્યવાહી. લોકોના આરોગ્ય સાથે રમત રમનાર આરોપી અશ્વિન કુમાર શર્માની પોલીસે અટકાયત કરી છે. તેની સામે જાદવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આ નકલી દૂધનો જથ્થો ક્યાં સપ્લાય કરવામાં આવતો હતો અને આ રેકેટમાં અન્ય કોઈ સંડોવાયેલું હતું કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ તેજ કરી છે.